માથે, કાને, ખંભે. દ્રષ્ટિ ક્યાં ખંભા છે? કમરે, ગોઠણે, ઊંચા, માથે, કાને, ગાલે, મોઢે, ખંભે. દ્રષ્ટિને કમરે જ હાથ વહી જાય હો, ખંભે કેવી એટલે. ખંભે, હાલો ખંભે, ખંભે. ખંભા ક્યાં છે? હા, હે હે, કેમ તોફાન કરશો દીવું? કેમ તોફાન કરશો? આય દીવું ને આય દીવું, બે દીવું તોફાન કરે છે આજ તો. ચાલો હાલો હાલો હાલો, બધા ઊંચા હાથ કરો. બધાને ઊંચા હાથ, બે હાથ ઊંચા, સરસ મજાના. માથે, કાને. કાન ક્યાં છે? કેટલા કાન હોય? કાન કેટલા હોય દીવ? બે. કાન, કાનથી શું કરવાનું હોય? કાનથી શું થાય? આપણે શું કાનથી કર્યું? હે, હે, કાનથી શું થાય ભાઈ? શિવમ, શું થાય કાનથી? ભમરો ન કરે, કાનથી સાંભળવાનું હોય. શું કરવાનું હોય કાનથી?
કાનાડા હાથ રાખી દો તો હું બોલું, તમને સંભળાય છે કોઈને? હા, સંભળાય દીવું? લો, તે તો કાનાડા હાથે નથી રાખ્યા ભાઈ. કાનાડા હાથ રાખતો બે કાનમાં. તને અવાજ આવે છે? તો તારે બે કાનથી બીજા કાન હશે વધારાના. તને સંભળાય છે? કાનમાં નહીં, કાનમાં આંગળી રાખો તો, કાનમાં કાનમાં આંગળી રાખો તો સંભળાય છે. હવે બોલું દીવું, તોફાન નહીં કરવાનું. એ હાલો, બે બે કાન આંગળીમાં, બે આંગળી કાનમાં ભરાઈ દ્યો અને પછી બધા હમ કરો તો ભમરો બોલશે. હાલો તો, હાલો બધા ભમરો બોલાવો તો. બે આંગળી કાનમાં, જો દ્રષ્ટિ કેમ કે બેઠી છો એમને હમ કરો તો ભમરો બોલશે. બોલે છે ભમરો? એ ભાઈ ભમરો બોલ્યો? બોલ્યો ને? કેવું બોલે કા? મજા આવે ને? બધાને ભમરો બોલે કાનમાં? જો દીવ બહુ તોફાન કરે છે આજે હો. ભમરો બોલાવતો. હા, એમ બોલ્યો ભમરો બોલ્યો. મજા આવે છે ને? એ ભમરો બોલાવાની મજા આવી? બોલવાનું નહીં, ભમરો બોલાવાની મજા આવી? બધા ભમરા બની ગયા. વાહ ભાઈ વાહ.
એક બંગલો, બે બંગલો.